પાંચ માટલા જે છે એ કમ્પ્લીટલી કરી નાખ્યા છે અને હવે જે છે એ તમામ પ્રકારના બળતણોની નાખીને હવે જે કાળુભાઈએ જે છે આખી આગ હળગાવી છે. કાળુભાઈના હાથમાં જે જોઈ રહ્યા છો,
આ ઘા આ ઘાસ નાખીએ ને તો જ એનો ટેસ્ટ બેઠે.
આ આ જે ઘાસ નાખે તો જ એનો ટેસ્ટ બે આને અલગ.
આપણે માટલામાં ભરવાનું ચાલુ કરવાનું છે.
તો આપણે જે આગળ જોયું કે ભાઈ માટલાની અંદર જે આ ખાસ અલગ પ્રકારનું ઘાસ છે, વનસ્પતિ છે, એ એનું ગરમા ગરમ આખી વરાળ તમે જોવો છો, બરાબર છે? ગરમા ગરમ ત્યાંથી જે લઈને આવ્યા એ અહીંયા સુધી. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. તમે મારી પાછળના દ્રશ્યો જોતા હશો કે આજે અમે ભાવનગરથી, કાળુભાઈ, ભાવનગરથી કરેડા કેટલું થતું હશે?
એકવીસ કિલોમીટર.
એકવીસ કિલોમીટર અમે આવી ગયા છીએ કરેડા ગામમાં. અને એક ખાસ આજે જે રેસીપી અને શિયાળામાં ખાસ આ ખાવામાં આવે છે એવી રેસીપી છે અને એનું નામ છે ઉંબાડિયું. અને ઉંબાડિયામાં ઘણા પ્રકારના શાક જે કંદમૂળો છે એ વપરાતા હોય છે અને ખાસ શિયાળામાં અને ખાવાથી તમારા શરીરમાં ઘણા બેનિફિટો થતા હોય છે. તો આજે જે કુદરતી ઉંબાડિયા તો ઘણી પ્રકારના ઘણા લોકો ઘણી જગ્યાએ બનાવે છે, બરાબર? પણ જે મારી પાછળ જે તમે કાળુભાઈ જોવો છો, કાળુભાઈ ખુદ એના ખેતરમાંથી જે અલગ અલગ પ્રકારના જે શાકભાજીઓ છે એ કાઢીને જે કુદરતી કંદમૂળમાંથી જે આખું જે આજે ઉંબાડિયાની રેસીપી તૈયાર થતી હોય છે એ આજે ખાસ અમે તમને બતાવવાના છે. એટલે ખાસ મિસ ન કરતા. જો આ જે આખું છે કાળુભાઈનું ખેતર છે, તમે જે જોવો છો, બરાબર છે? અને ત્યાંથી જ તે કાઢીને આ એમનું મકાન છે, બરાબર છે? અને ત્યાંથી જ કાઢીને આખા જે શાકભાજીઓ છે એ તમામ પ્રકારના જે શાકભાજીઓ છે એ આની અંદર વાપરતા હોય છે. નેચરલી છે, ગુણદાયક છે અને અહીંથી લઈને એ ઉંબાડિયું ભાવનગરની અંદર લાવે છે. તો ભાવનગર વાસીઓ ખાસ આ વિડીયો જોવાનું ચૂકતા નહીં ને વિડીયો આખે પૂરેપૂરો જોજો. જે તમે જોવો છો ને આખું આ કાળુભાઈનું જે શાકભાજી બધા છે એ અહીંયા થતા હોય છે ને અહીંથી લઈને ભાવનગર જતા હોય છે. અને જો મિત્રો, હવે જે છે ને સક્કરિયા, સક્કરિયા જેને કહેવામાં આવે છે, બરાબર? અને આ રેસીપીની અંદર આ સક્કરિયા નાખવામાં આવે છે, બરાબર છે? જે તમે જોવો છો કાળુભાઈ જે છે પોતાની ખેતીમાં ખેતરમાંથી પોતે જ મહેનત કરીને આ બધું પેલા વાવવાનું હોય, જેને કહેવાય ને એ છોડ છે, આપણે જે લીલી હળદર કહેવામાં આવે ને.
આ એક પ્રાકૃતિક જે આપણે બનાવીએ છીએ ને એની આ કમાલ છે.
હમ
જો આ હળદર છે ને, આ એમનેમ ક્યાંય જાય, જો
જોઈ લો ભાઈ,
નકાનું ખોદવી પડે.
ખોદવી પડે.
હા,
પણ કાળુભાઈ કહે છે કે એને જે તમે જોવો છો કે લાઈવ જેને છોડવો ખેંચ્યો અને સીધી હાથમાં આવી ગઈ. જો આ આખી હળદર જે છે,
આ જમીનમાં હાવ પોચી થઈ ગઈ. કેમ કે આજે હું બે હજાર સોળ થી પ્રાકૃતિક ખેતી કરું છું, બરોબર?
હા હા,
આ એની કમાલ છે. આપણે ઉંબાડિયામાં યુઝ કરીએ છીએ એ પણ બતાવવું તમને.
હવે આપણે જે ઉંબાડિયાની અંદર ખાસ જે આ ઉંબાડિયું જે બનાવવામાં આવે છે ને ભાઈ, એ આમનામ સીધું માટલામાં નથી થઈ જતું, બરાબર છે? એમાં એક ખાસ પ્રકારનું જે એક આખું ખડ આવે છે, એ ખડને આખું ખાડામાં નાખવામાં આવે ને?
ના, એ માટલામાં જ પણ યુઝ કરવામાં આવે. માટલામાં એનો નાખી અને પછી તેનો ટેસ્ટ બેસે.
હા, એ છે ને ભાઈ, માટલાની અંદર ઈ આખું ખડ નાખવાનું ને એમાં શાકભાજી નાખવામાં આવે.
જો આ હળદર છે કે નહીં, આ હળદરમાં જ છે આપણે.
બરાબર. આ આ શું છે?
આ કલાળનું ખડ કે છે, બરોબર.
હા હા.
અને આનો ટેસ્ટ બેસે, જે વલસાડ બાજુ બનાવે છે આ ખડનો ટેસ્ટ બેહારે છે.
એટલે મિત્રો જે કાંઈ મેન ઓફ the point જેને કહેવામાં આવે ઉંબાડિયાની અંદર, ઉંબાડિયું તમે ખાલી માટલાની અંદર નાખી દો તો એ તૈયાર નથી થઈ જતું, પણ આ ખાસ પ્રકારનું એક આ ખડ આવે છે જે તમે કાળુભાઈના હાથમાં જે જોઈ રહ્યા છો.
આ ઘા આ ઘાસ નાખીએ ને તો તેનો ટેસ્ટ બેઠે.
આ મિત્રો આ બધી ઘણી બધી માહિતી આપી. આ તમે બધું જોવો છો કે આપણા જે ધરતીપુત્રો છે એની મહેનતની કમાલ છે કે જ્યારે આપણે સિટીની અંદર બેઠા બેઠા જેને કહેવાય કે અલગ અલગ પ્રકારના શાકભાજીઓ છે, અલગ અલગ પ્રકારના સ્વાદો લેતા હોય છે. પણ હમણાં તમને ખબર હોય તો ચોમાસાની સિઝન, ચોમાસુની સિઝન તો નહોતી, આમ તો શિયાળો જ હતો કાળુભાઈ, બરાબર ને?
હા,
પણ એની અંદર જે આ માવઠું આવ્યું વરસાદ જેવું, જેને કહેવાય કે એવું લાગ્યું ચોમાસું ચાલુ થઈ ગયું છે, એમાં જે આપણા ધરતીપુત્રો છે ને ખૂબ જ જેને કહેવાય ને કે બહુ મોટું નુકસાન થયું. આ છે ને જો વાલોળ છે, અને ઉંબાડિયાની રેસીપીમાં વાલોળ પણ ઉપયોગ થાય છે. તમે જે આ ફૂલવાળા આખા, આ ફૂલ આનો મતલબ શું હશે?
ફૂલ થાય ને પછી આ વાલોળ બેસે.
હા બરાબર.
જો
હા જો આ સમજાઈ ગયું આપણે. જો મિત્રો તમે જોતા પહેલા સૌ પ્રથમ ફૂલ થાય અને એની બાજુમાં તમે આ જોતા છો ને, જો આ વાલોળ છે, બરાબર છે? અને પછી આ વાલોળ વીણી લેવા. હવે આ જે આપણે શાક બકાલું તો ત્યાંથી ખેંચીને આવ્યા, હવે અહીંયા આ બધું હા
આ ચક્કરિયા છે, એ બધા આપણે અહીંયા વોશ કરવાના, એટલે ધોવાના, સાફ કરવાના.
હમ હમ
આ રતાળું છે, એની પણ છાલ ઉપરથી ઉતારી નાખીએ એટલે આ રતાળું છે, બરોબર.
બરાબર.
આ રતાળાનું આ રીતનું છાલ ઉખાડવાનું ચાલુ.
જો આ આ રીતે જે છે ને ઉપરની આખી સાલ કાઢતા હોય છે, અને આ રીતે જ્યારે વાડીમાંથી જે આ રતાળુ ને સક્કરિયાની કાઢવામાં આવે છે ત્યારે આખું જેને કહેવાય ને કે ભાઈ, કેમ કે આ જમીનમાં જ થતું હોય છે એટલે માટીવાળું, એટલે એને વ્યવસ્થિત રીતે જે વોશ કરીને તમે જોવો છો કે આ જે સક્કરિયા છે એકદમ જબરજસ્ત, જેને કહેવાય કે આ તાજું પાણી જે આવે છે એની અંદર ધોવામાં આવ્યા છે, બરાબર છે?
હા, એટલે માટીવાળું હોય છે.
આ જે રતાળું છે એને પરફેક્ટ રીતે એકદમ મસ્ત જેને કહેવાય કે ધોઈ કાઢવીને કમ્પ્લીટ કરવામાં આવ્યા છે. મિત્રો પહેલા જ્યારે આપણે જોયું કે દરેક પ્રકારના જે શાકભાજી છે જે કાળુભાઈ અને તેમના પરિવાર દ્વારા જો આ રીતે જે પૂરી જેને કહેવાય ને કે વ્યવસ્થિત રીતે જે સમારીને ઓકે કરી નાખ્યા છે, અને પછી જે છે આ તમામ પ્રકારના જે શાકભાજી હોય છે એની અંદર મસાલા ચડાવવા. કાળુભાઈ હવે આ કઈ રીતે શું કરો છો તમે?
આમાં મેં નિમક નાખ્યું છે, આ સુરતી પાપડી છે, અને આ નિમક આમાં સડાવવાનું.
હમ
ધારો કે સફેદ હોય ને આગળ લીલી થઈ જશે, ત્યાં સુધી આને ઘસવાની હોય.
બરાબર.
એટલે આ સફેદ પાપડી છે, એની અંદર જે આખું મીઠું જે છે આપણે નમક કહેવામાં આવે છે એ નાખ્યું છે અને નાખીને એને બરાબર છે ને હલાવવામાં આવે છે. હવે એમ કહે છે કે કાળુભાઈ, આ આખી જે વ્હાઈટ છે ને એ આખી ગ્રીન થઈ જશે. આ રીતે આ જે છે આખી ઉંબાડિયાની રેસીપી તૈયાર થતી હોય અને આ જે છે આખી શિયાળામાં જેને કહેવાય કે ત્રણથી ચાર મહિના જ આ બનતી હોય છે અને આ ટાઈપના દરેક પ્રકારના જે કંદમૂળ છે એની અંદર વપરાતા હોય છે અને જેને કહેવાય છે કે આ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ઉપયોગી છે. અને કાળુભાઈ એ જે છે એ આખી બનાવતા હોય છે, જે તમે જોવો છો, બરાબર છે. આમાં ચારથી પાંચ પ્રકારના શાકભાજી, કાળુભાઈ કેટલી પાંચ પ્રકારના હોય છે ને?
હા, આપણે અત્યારે આમાં રતાળુ નાખશું, બટાકા નાખશું,
હમ
શક્કરિયા નાખશું અને આ સુરતી પાપડી, દેશી વાલોળ.
બરાબર. એટલે કંઈક ને કંઈક આપણે વાત કરીએ તો એક આ વાલોળ છે, એક બીજી આ છે, આ છે રતાળુ છે, આ સકરિયા છે અને સામે છે એ બટાકા છે. એટલે એમ કરીએ તો પાંચ પ્રકારના જે શાકભાજી છે એ આની અંદર આવી જાય છે.
જો આ છે ને બધી હવે ગ્રીન થઈ ગઈ, સફેદ હતી હવે ગ્રીન થઈ ગઈ.
હમ હમ આ આ છે ને આખી આનો કલર આખો ચેન્જ આવી ગયો છે, જે તમે જોવો છો, બરાબર છે.
મરચાની ચટણી બનાવેલી છે.
હમ આ છે આખી લીલા મરચાની આખી ચટણી છે. એ ચટણી જે છે હવે આ બે જે વાલોળ છે એની અંદર એ રીતે નાખી દેવામાં આવી છે મિક્સ. જુઓ, આખી મસ્ત રીતે મિક્સ કરવામાં આવે.
આ એક હળદર છે,
આ હળદર છે.
આ આપણી પોતાની વાડીની પકવેલી.
અગાઉ મેં તમને જે છે વાડીમાં બતાવ્યું હતું કે આમાં જે તમામ પ્રકારની વસ્તુ ઉપયોગ થાય છે એ બધી વસ્તુ જે છે કાળુભાઈની જે વાડીની છે એના જ ખેતરની છે ને એમણે જ ઉગાવેલી છે તમામ પ્રકારની વસ્તુઓ. કાળુભાઈ બરાબર ને?
હા, આમાં અમુક વસ્તુ જ આપણે જે બહારથી લાવવું પડે, બાકી બધી આપણી પોતાની વાડીની વસ્તુ.
અને એટલે કંઈક ને કંઈક વાત કરીએ તો કાળુભાઈ જે વસ્તુ ઓર્ગેનિક કુદરતી રીતે ખવડાવે છે એ પ્યોરલી એમ કાળુભાઈની એક જેને કહેવાય ને કે પ્રેમ ભાવના એ આની અંદર કંઈક ને કંઈક છલકે છે, એ તમે ચોક્કસ જોઈ શકો છો. જુઓ, એ કઈ વેચાતું કે એ કોઈ નથી લાવતા, બરાબર ને કાળુભાઈ?
હા,
પોતાની જ વાડીમાં તૈયાર થયેલું ઓર્ગેનિક અને કુદરતી વસ્તુ છે એ. જો હવે અત્યારે સુગંધ અહીંયા જોવો ને તો એકદમ મસ્ત આવે છે. ધાણા જીરું,
ધાણા જીરું.
કેમ પોતાનું દળાવેલું સ્મેલ કેવી આવે ને.
હમ એકદમ સુગંધની વાત કરીએ ને ભાઈ તો એકદમ અત્યારે મસ્ત જે ધાણા જીરું છે, હળદર છે, પછી જે ઓલી ચટણી જે એડ કરી છે આખી જે કોથમરી મરચાની જે રીતની અને વસ્તુ છે એ એકદમ બેસ્ટ. તમે જુઓ, હું તમને આખો વ્યૂ પાસેથી બતાવું. જોરદાર જે મસાલો છે એની અંદર એકદમ જે છે મિક્સ કરવામાં આવ્યો છે.
આ સક્કરિયા આપણે પહેલા મોળ્યા પછી વોશ કરીને પાછા સાફ કરી હવે આમાં સક્કરિયા એડ થાય.
બે પ્રકારની વાલોળ છે એ એડ થઈ ગઈ હતી. હવે જે છે આની અંદર જુઓ સક્કરિયા નાખવામાં આવે છે, જે તમે જુઓ છો. અને વોશિંગની વાત કરીએ તો આને બેસ્ટ રીતે જેને કહેવાય કે ધોયેલા છે એકદમ. હવે આની અંદર બટેટા આવી ગયા, જુઓ તમે જુઓ છો.
હવે આવ્યું છે રતાળું.
હવે છે એ રતાળું, જો આ છે રતાળું. રતાળુ અને સક્કરિયાની વાત કરીએ તો એ આખા કંદમૂળ છે, અલગ પ્રકારના જે જમીનની અંદર જ થાય, બરાબર ને કાળુભાઈ?
હમ કંદમૂળ આમાં બટાકું છે, રતાળું છે, બધું કંદમૂળમાં આવે
બરાબર.
અને સક્કરિયા.
અને આ સક્કરિયા અને રતાળાની આપણે વાત કરીએ કાળુભાઈ તો શિયાળામાં જ થતા હોય છે કે બારે મહિના થાય છે?
ના, બારે મહિને થાય, પણ જે રતાળું છે એ શિયાળામાં જ થાય.
બરાબર છે.
હા, એનો આ સિંગ તેલ છે, આમાં થોડુંક એડ કરવું પડે, કેમ કે આ બધું છૂટું છૂટું રહે. હવે
એટલે કંઈક ને કંઈક રેસીપી બનાવવા કાળુભાઈ એમ કહે છે કે થોડુંક જે તેલ છે એ આમાં જરૂરી છે, જેથી કરીને મિક્સ બરાબર થઈ જાય.
જરૂરી
હવે કઈ બાકી છે કે
ના, હવે સીધા આગળ માટલા ભરાશે. આમાં જે ખડ આવશે, જે ઘાસ આપણે નાખવાનું છે ને એ ઘાસ આવી જશે.
હમ એડ કરવામાં આવ્યા અને આ રીતે જે છે માટલાની અંદર આ જે ઘાસ છે એ ગોઠવવામાં આવે છે. અને હવે જે આ ઘાસ છે જે ગોઠવવામાં આવે છે એ ઘાસને લઈને એની અંદર જે આ તમામ પ્રકારના જે પાંચ પ્રકારના જે શાક છે અલગ અલગ પ્રકારના એ આની અંદર નાખવામાં આવશે.
હા,
એ કઈ રીતે જે નાખવામાં આવે છે આપણે જાણીએ કાળુભાઈ પાસેથી.
માટલામાં ભરવાનું ચાલુ કરવાનું છે.
તો આપણે જે આગળ જોયું કે ભાઈ માટલાની અંદર જે આ ખાસ અલગ પ્રકારનું ઘાસ છે, વનસ્પતિ છે, એ એનું નામ શું કીધું હતું કાળુભાઈ તમે?
કલાળનું ખડ.
કલાણનું ખડ જે કહેવામાં આવે છે, જે તમે જોવો છો કે આની અંદર જે છે આપણે અગાઉ જોયું કે બેન છે એની અંદર આખું જે ઘાસ અંદર બરાબર વ્યવસ્થિત રીતે ગોઠવ્યું. હવે એની અંદર છે ને આ તમામ પ્રકારનું જે શાક છે, પાંચ પ્રકારના જે અલગ અલગ પ્રકારના કંદમૂળ છે, બરાબર, બટાકા છે, સક્કરિયા છે ને બરાબર, એ બધું જે મિક્સ કર્યું કાળુભાઈએ. હવે આના જે અલગ અલગ પ્રકારના માટલા છે ને એ ભરવામાં આવે છે.
જુઓ જે તમે જુઓ છો, અને અંદર જે ઘાસ છે, હા કાળુભાઈ, ઘાસ હશે એ જ્યારે તમે ગરમ કરતા હશો ત્યારે હળગી જાય કે કઈ રીતે શું થતું, એની હાલત શું થાય?
હા હા. ના, એ એ બધું છે ને એનું ઓગળીને અને એની સ્માઇલ બેસી જાય, એ આખું બધું ઓગળી જાય,
બરાબર. અને આની અંદર એક આખી સ્માઇલ આવે એની.
સ્માઇલ આવી જાય અને એનો ટેસ્ટ બેસે છે.
બરાબર બરાબર. આપણે જે કીધું કે આમાં કંઈક હેડ ઓફ the point જે વાત આપણે કરીએ કે ઉંબાડિયું છે એની અંદર જે આ ઘાસ છે એ જ મેઇન ભાગ ભજવે, એટલે આ જે ઘાસ છે ને એ જ ભાઈ મહત્વ.
હા, એ મેઇન વસ્તુ છે.
હવે મિત્રો આપણે જ્યારે જોયું કે કાળુભાઈએ તમામ પ્રકારના જે શાકભાજી છે એ માટલાની અંદર બધા એડ કરી દીધા છે, અને પછી જે જ્યારે એડ કરવામાં આવે છે પછી એ માટલાની માથે પણ આખું જે છે આખું ખડથી એને બંધ કરી દેવામાં આવે છે.
આ બંધ કરી દેવામાં આવે. આ એક કમોઈ કહેવાય.
બરાબર.
આ કમોઈનું પણ સારું એવું, ધારો કે આની કોઈ, હા, આનો ભાગ ભજવે છે કમોઈ પણ.
આમાં ભાગ ભજવે છે. બરાબર. આ કમો નામનું એક ખડ છે, વનસ્પતિ છે.
એક ઝાડ થાય છે એ, આ કમોઈ નામનું એક ઝાડ થાય છે.
હા હા. એ ઉપરથી પેક કરી દેવાનું એટલે આખું અંદર.
ઉપરથી હા અંદર આની સ્મેલ અને આ પાન પણ અંદર વ્યા જશે, કેમ કે ઓલું ખડ બધું ઓગળી જશે એટલે આ પાન પણ અંદર મિક્સ થઈ જાય.
એટલે આ રીતે જો તમે જોવો છો કે આ માટલું જે છે આની અંદર બધું શાકભાજી ભરી દીધું છે, અને બાજુનું માટલું જે તમે જોવો છો એની અંદર આખું જે એને બંધ કરી દેવામાં આવે જો આ રીતે આખું. હજી આની ઉપર એ તે કાંઈ એનું મોઢું આખું બંધ કરવાનું કે કાળુભાઈ ખુલ્લું છે હવે આમનામ જ રાખવાનું?
હા, ના, એને બંધ કરી દેવાનું છે પેક.
હજી બંધ કરી દેવાનું, બસ આ રીતે જ રહેશે ને આ પોઝિશનમાં?
આ આ બંધ કરી દીધું, એ પેક થઈ ગયું. હા હા હા,
એટલે આ રીતે જ પોઝિશનમાં રહેશે. અને પછી જે આ માટલાને છે એ અમે તમને આગળ આખું બતાવશું કે એને આખા ગરમ કરવામાં આવે છે આખા ભઠ્ઠાની અંદર, બરાબર છે. અને પછી એક જે પ્રકારની જે આખી રેસીપી તૈયાર થાય છે એને ઉંબાડિયું કહેવામાં આવે છે. જુઓ છો કે કાળુભાઈ છે એ ખૂબ જ એક બધા માટલા જેને કહેવાય કે એક બે ત્રણ ચાર ને પાંચ માટલા જે છે એ તૈયાર કર્યા છે, તમે જોઈ શકો છો. અને નીચે આ પાંદડું નીચે રાખવાનું કે એટલે બરાબર છે, સમજાઈ ગયું.
એમાં માટી ન જાય, બરોબર, એના માટે
અંદર માટી ન જાય એ માટે આ જે આખું જે પાંદડા છે એ મૂક્યા છે, એ હળદરનું પાન મૂક્યું.
એ હળદરનું પાન મૂક્યું છે આપણે.
હવે આજુબાજુ છે ને લાકડા જે છે એ ગોઠવવામાં આવે છે, અને પછી આમાં જે છે એક આખી આગ કરવામાં આવશે. એ આ કેટલી કલાક ઓલું પ્રક્રિયા હોય છે કાળુભાઈ આની?
આમાં એવું છે કે કેવી આપણે તાપ કરીએ છીએ એની ઉપર આધારિત છે. ધારો કે કલાકમાં પણ નીકળી જશે.
બરાબર. ટૂંકમાં આમાં આપણે કેમ ઓલા ગેસમાં ધીમો ફાસ હોય છે કે કેટલી પ્રકાર ગરમ થાય છે, કેવો મોટો ભઠ્ઠો હોય છે, કેવા લાકડા હોય છે, એના ઉપર આધાર હોય છે. અને કાળુભાઈ જે કાયમ માટે બનાવતા હોય છે એટલે એને આખી એક વસ્તુની પ્રોસેસની ખબર જ હોય છે ભાઈ કે એટલી વારમાં જે છે એ અંદર જે તમામ પ્રકારનું શાકભાજી છે એ પાકી ગયું હોય છે.
એટલે આ રીતે જે છે ને આખું કમ્પ્લીટ કરવામાં આવશે અને પછી છે ને આખું આખા માટલા બધા દેખાશે નહીં, આખું પેક કરી દેવાનું.
પેક જ પેક જ તે.
એટલે હમણાં છે ને આખું આમાં લાકડા નાખીને બળતણ તમામ પ્રકારના નાખીને આને આખું પેક કરવામાં આવશે ને પછી જે છે એ આમાં ફાયર એટલે કે આગ લગાડવામાં આવશે અને પછી જે છે એ તૈયાર થશે. એટલે કન્ટિન્યુ હજી તમે બન્યા રહેજો. હજી આમાં આગ પણ કઈ રીતે લાગે છે, કઈ રીતે એ સળગાવે છે અને કેટલી વાર સુધી જેને કહેવાય કે તૈયાર થાય છે. હવે મિત્રો તમે જે મારી પાછળ જે જોવો છો દ્રશ્યો, બરાબર છે, એ આખું જેને કહેવાય કે બધું કમ્પ્લીટલી પાંચે પાંચ માટલા જે છે એ કમ્પ્લીટલી કરી નાખ્યા છે. અને હવે જે છે એ તમામ પ્રકારના બળતણોની નાખીને હવે જે કાળુભાઈએ જે છે આખી આગ હળગાવી છે, તમે જોવો છો, બરાબર છે. અને હવે એવો જેને કહેવાય કે ફાયર આગ કરશે જેથી કરીને અંદર રહેલા જે શાકભાજી છે એ તમામ પ્રકારના શાકભાજી છે એ અંદર આખા પાકી જાય અને એનો જે સ્વાદ છે જે ઉંબાડિયાનો એકદમ એ તમને સ્વાદ મળે. અને મિત્રો મહેનતની જ્યારે વાત કરીએ, મહેનત વગર કોઈ વસ્તુ મળતી નથી. જ્યારે કાળુભાઈ જે છે એ સતત જેને કહેવાય કે બે ચાર કલાકની મહેનતે આ જે છે ઉંબાડિયું તૈયાર કરે. કેટલી ચાર કલાક લાગતી હશે એમ?
હા, મહેનત ચાલુ કરીએ એટલે આપણે ચાર કલાક રેખું થઈ જાય.
ચાર કલાક જેવું થઈ જાય. પોતાની એટલી જે મહેનત છે એ મહેનત દ્વારા આ જે આખું ઉંબાડિયું છે એ તૈયાર કરતા હોય છે. અને પૂરું પરિવાર, કાળુભાઈ પરિવાર આખું તમારું તો કામ ધંધે લાગી જાય છે આમાં.
હા, આમાં પરિવાર સાથ સહકાર, પરિવાર સાથ સહકાર દે તારે જ આ વસ્તુ બને.
એટલે એમનું આખું જે પરિવાર છે તમામ પ્રકારના બધાયના સાથ સહકારથી જે આ ઉંબાડિયું છે એ તૈયાર થાય છે. કેમ કે એક વ્યક્તિનું કામ નથી કે આ વસ્તુ જે છે એ તૈયાર કરવું એ. એટલે કાળુભાઈ હું બાકી ગયો છે કેમ લાગે?
હા, હવે કમ્પ્લીટ થઈ ગયો. હવે આજે છે એ આગળ લઈ અને બધું મૂકી અને ભાવનગર.
તો મિત્રો આ રીતે કાળુભાઈ જે આપણે અગાઉ જોયું હતું, બરાબર છે, આ બધા માટલા અને આખું તમને દેખાય ને એ રીતે હતું. અને હવે દોઢ બે કલાક થઈ હશે કાળુભાઈ આપણે?
ના, એક કલાક થઈ.
એક કલાક જેવું થયું. હવે એક કલાકમાં છે એ આખું આ જે કમ્પ્લીટ છે ઉંબાડિયું એ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અહીંથી આ તમામ માટલા છે એ જો આ કાળુભાઈની જે ગાડી છે આ ગાડીની અંદર બધા માટલા રાખવામાં આવશે અને આ જશે એકવીસ કિલોમીટર દૂર, એટલે કે ભાવનગર જઈને ત્યાં બધા વાટે જશે. કેમ લાગે?
હા, બધા વાટે રહેશે.
એમાં તમારું સર્ક્યુલેશન કઈ રીતનું છે ત્યાં આગળ?
એક ગ્રુપ છે અને બધા જે જે લેવા આવે છે એ લોકો નંબર એડ કરાવતા છે, એવી રીતે મેં ગ્રુપ બનાવેલું છે, બરોબર. અને એ ગ્રુપમાં રોજે મેસેજ નાખી દે કે ભાઈ એટલા ટાઈમે આ ઉંબાડિયું આવશે, એ લોકો ત્યાં રાહે હોય.
એટલે કાળુભાઈની મહેનત કહીએ તો એને દાદ દેવી પડે એમ છે, કેમ કે આ વસ્તુ છે એ ગમે એમ તો થાય એમ છે નહીં, બરાબર છે. એટલે કાળુભાઈ આ મહા મહેનતે જે તૈયાર કરે છે. જો આ આખું મટકું છે એ કમ્પ્લીટ ઉંબાડિયું થઈ ગયું છે. હવે આ ચડશે સીધું ગાડીની અંદર, બરાબર છે.
ઉપર કાઢી નાખી, સાફ કરી
અને ત્યાં આગળ જે બધા જે શોખીન વસ્તુ છે, ઓર્ગેનિક ખાવાના કુદરતી વસ્તુ જેને કહેવાય કે જે જમીનની ઓલા ખોળામાં. જો મિત્રો આ રીતે જે અહીંયા છે ખોલવામાં આવે છે માટલું, એ તમને દ્રશ્યો બતાવી દઈએ. ગરમા ગરમ જે હજી તમે જોશો, જો આમાંથી હજી જે છે ધુવાડા નીકળે જ છે વરાળ, જો હવે. અને આપણે ત્યાં આગળ જે આ ઘાસ ને એ બધું જે ઉપર ફીટ કર્યું હતું કાળુભાઈએ, એ તમે આગળ વિડીયોમાં જોઈ ચૂક્યા છો. અને આ કમ્પ્લીટલી પાકીને જે કલાક આપણે ભઠ્ઠાની અંદર પકાયું હતું માટલામાં, બરાબર છે, એ કમ્પ્લીટલી થઈ ગયું છે. અને હમણાં જે ગરમ ગરમ જો આ ઉપર જે એને ખડ મૂક્યું હતું, બરાબર છે, એ અત્યારે કાઢવામાં આવે છે. અને જે આપણે વિશેષ કીધું કે આની અંદર જે હેડ ઓફ the point જે ખડ છે એ ખડની જ વિશેષતા છે અને એનો જ જે સ્વાદ છે એ આની અંદર જે કાયમ માટે રહે છે ને લોકોને જે આકર્ષે છે એ આ જ વસ્તુ છે. હવે જે છે ને એ હમણાં જો ગરમા ગરમ કાઢશે. આ ત્રીજું માટલું છે, બરાબર ને ભાઈ? આ ત્રીજું માટલું, બે તો અમે આવ્યા રસ્તામાં ત્યાં પૂરા થઈ ગયા, ત્રીજું છે. ટોટલ પાંચ જે કાળુભાઈ છે એ બનાવીને આવ્યા હતા. એટલે કંઈક ને કંઈક લોકોને છે ને ભાઈ આ રેસીપીમાં મજા આવે છે, ખાય છે. જુઓ તો આ આખું ગરમા ગરમ આખી વરાળ તમે જોવો છો, બરાબર છે. ગરમા ગરમ ત્યાંથી જે લઈને આવ્યા એ અહીંયા સુધી કમ્પ્લીટલી. તો આગળ આપણે જોયું કે ઉંબાડિયું કઈ રીતે લાઈવ બને છે, કઈ રીતે વાડીની અંદર કાળુભાઈને ત્યાં બને છે કરેડાની અંદર, બરાબર છે. હવે આ જે દ્રશ્યો છે એ ભાવનગરના છે. આ જે છે એ સંસ્કાર મંદિરનો રોડ છે અને આ રોડ જે આવે છે એ રોડ આપણે જે રામંદ્ર મંદિર વાળો રોડ છે અને એ જ રોડ ઉપર જે આ છે જેવો લખેલું છે કે કાળુભાઈ કરેડા આનંદ શાકભાજી એન્ડ ફ્રૂટ્સ, બરાબર. હવે અહીંયા આગળ છે ને આ પ્રકારના જે આપણું ઉંબાડિયું છે એ બનીને અહીંયા આવી જાય છે. આ રીતે જે છે એ ત્યાંથી આપણે જે આખી પ્રોસેસ ત્યાં આગળ જોઈ, બરાબર છે. હવે જે આ ઉંબાડિયું છે એ અહીંયા સ્પેશિયલી જે બનીને કમ્પ્લીટ આવી ગયું છે ને આ રીતે જે એને જોખમાં જે છે એ આપવામાં આવે છે, બરાબર છે. આ રીતે જો એની હારે જે ચટણી છે એ રીતે, અને લોકો જે છે એ મોટા પ્રમાણની અંદર આ જે ઉંબાડિયું છે એ લેવા માટે આવી જતા હોય છે. આ તમે જોવો છો ગરમ ગરમ, આપણે ત્યાં જોયું ત્યાં આગળ બન્યું, પણ અહીંયા તે ગરમ ગરમ જ છે, ધુવાડા નીકળે છે, તમે જોવો છો, બરાબર છે. અને જે છે વજન ઉપર.
નામ દર્શનભાઈ જાની છે.
અને અમે હું ભાવનગરમાં રહું છું અને આ ઘોઘા તાલુકાના કરેડા ગામના કાળુભાઈ છે, એનું ઉંબાડિયું અમે વર્ષોથી ખાઈએ છીએ અને અમે ગ્રાહકો એને પ્રોત્સાહિત કરેલા છે કે ભાવનગરમાં તમે શરૂ કરો, એટલે પોતાની વાડીએ ઓર્ગેનિક બધું શાકભાજી પોતે ને પોતે વાવી અને કમ્પ્લીટલી પોતે પોતાની વાડીએ બનાવી અને ગરમ ગરમ ઉબાડિયું અહીંયા ભાવનગર તળાજા રોડ ઉપર એચ કે દવેના બંગલાની સામે તેઓએ વેચાણ કેન્દ્ર કરેલ છે.
તો મિત્રો, હવે આ છે ઉંબાડિયું, આ ચટણી, આ ચટણી હેની હોય છે?
એ ચટણી મરચાની અને એમાં કોથમરી એવું બધું રાખેલું હોય છે અને એ તીખી ચટણી હોય છે. કોઈને માફક આ માફક હોય છે અને કોઈને તીખું ખાવું હોય તો એ ચટણી પણ હારે લઈ શકે.
હવે આ છે ને મિત્રો, આપણે ટેસ્ટ કરીએ, રતાળું છે. એકદમ બેસ્ટ છે. કુદરતી વસ્તુ હોય અને તાજી તાજી વાડા, પોતાની જ વાડીનું હોય, તાજે તાજું, એટલે વસ્તુ આખી એકદમ મસ્ત જ બનતી હોય. પાછી છે ગરમા ગરમ, એકદમ બેસ્ટ છે. એટલે આવી રીતે તમારે ગરમ ગરમ જો ઉંબાડિયું ખાવું હોય તો તમે કાળુભાઈનો અમે નંબર નાખેલો છે. તો કાળુભાઈ, આપણે જો વાત કરીએ તો આપણું જે આ લોકેશન છે એ કઈ જગ્યાએ છે પહેલા તો?
આ લોકેશન તળાજા રોડ કહેવાય, સંસ્કાર મંડળ અને ભાંગલી ગેટની વચ્ચાળ કહેવાય, એસકે દવેના બંગલાની સામોસામ કહેવાય, બરોબર. અંકુર કરિયાણા સ્ટોરનું બાજુમાં છે, એમાં આ દુકાન છે. અહીંયા દુકાને હું કરેડાથી બનાવી અહીંયા સેલિંગ કરવા લાવું છું.
હવે અઠવાડિયામાં કેટલી વાર આમ અંદાજે આવતા હોય છે?
અઠવાડિયામાં મિનિમમ ચાર થી પાંચ ફેરી, પણ મારો નંબર છે, બરોબર. અને કોઈને એમાં એવું હોય કે હું આજે મેસેજ નાખી દઉં, કાલે મારે બધા ગ્રાહકો એમ કહે કે ભાઈ કાલે તમે લાવો, તો એ પ્રમાણે મને બનાવીને લાવવાની ખબર પડે. ધારો કે આપણે કેટલા માટલા લાવ્યા, પાંચ માટલા લાવ્યા, તો આપણે ત્રણ માટલા ચાર માટલા વૈયા ગયા, બરોબર.
વૈયા ગયા,
તો આની ઘોડે હોય ને તો મારે પણ સરળ પડે અને ગ્રાહકને પણ સરળ પડે.
અને આવનાર સમયમાં તમારો કઈ પ્રોજેક્ટ ખરો કે લાઈવ ભાવનગર વાસી અને લાઈવ ખવડાવવું એવું કઈ?
એવી મારી તમન્ના છે અને એ ટૂંક સમયની અંદરમાં એક જગ્યા ગોતવાની ચાલુ છે, પણ એવી જગ્યા મળે કે કોઈને પ્રદૂષણ ધુવાડો થતો હોય અને નો નડે એવી જગ્યા હોય, એવી જગ્યા મને મળે તો મારે અહીંયા ભાવનગરની અંદરમાં લાઈવ ટૂંક સમયની અંદરમાં ચાલુ થશે.
અને આપણે સર્વિસની વાત કરીએ કે તમે કંઈક હોમ ડિલિવરી આપો, કઈ રીતનું છે?
હોમ ડિલિવરીમાં એવું હોય છે કે આજુબાજુમાં જે હોય છે, બરોબર, તો એમાં એની બે કિલોમીટરની અંદરમાં હોય તો ચાલીસ રૂપિયા લેવી છે. એમાં કદાચ પાંચસો હોય કે કિલો મંગાવ્યું, બે કિલો હોય, બરોબર, તો એના ચાલીસ રૂપિયા લે અને એનાથી વધારે હોય તો એનો ચાર્જ વધે છે.
એટલે મિત્રો, આ હતા કાળુભાઈ. ડિસ્ક્રિપ્શનમાં અમે કાળુભાઈનો નંબર એ ઉપર ડિસ્પ્લે ઉપર નાખેલો છે. તમે જો ખાવાના શોખીન છો ઉંબાડિયું, બરાબર છે, તો તમે જે છે કાળુભાઈનો સંપર્ક કરી શકો છો. તમે ફોન કરીને એને પૂછી શકો છો કે ભાઈ, તમે ક્યારે ભાવનગરમાં, હવે તમારો પ્લાનિંગ છે, તમે ક્યારે આવવાના છો. તો ખાસ કરીને તમે અમારી ચેનલમાં નવા હોય અને આવી અલગ અલગ પ્રકાર કહેવા માંગો છો કાળુભાઈ?
આ જે છે ને દુકાનનું નામ આનંદ શાકભાજી એન્ડ ફ્રૂટ છે, બરોબર.
હમ હમ
આ પોતાની આપણી આ દુકાન છે. આ બધું આમાં શાકભાજી અને પ્રાકૃતિક અનાજ કઠોળ ને એવું બધું રાખીએ છીએ અને ત્યાં તમે આપણે આ બહાર લાવીએ છીએ.
એટલે કાળુભાઈ કીધું એમ બાર એમની દુકાન છે, અહીંયા બધા એની જ વાડીના બધા તમામ પ્રકારના કુદરતી ઓર્ગેનિક શાકભાજી હોય તે એ રાખે છે. અને ખાસ કરીને તમે ચેનલમાં નવા હોય, આવી અલગ અલગ પ્રકારની અલગ જ સ્ટોરી જોવા માંગતા હોય, અલગ જ વિગત જોવા માંગતા હોય, એક્સપ્લોર માહિતી જોવા માંગતા હોય, તમારી ચેનલનું બેલ આઇકન છે એ પ્રેસ કરી દેજો. અને ખાસ કરીને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો તમારા દોસ્ત, મિત્રો, વર્તુળ, સ્નેહીઓને આ વિડીયો શેર કરી દેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ.